ગાઈસ, શોભનાસ કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે વેજીટેબલ વેજીટેબલ પેટીસ. તો આપણે ચાટ પેટીસ બનાવશું, એના ઉપર ચટણી બધી આવશે ને એવી રીતે કરવાનું છે. તો જોઈ શકો છો, અને એકદમ મેશ કરી લીધા છે મેં હાથેથી, મેસરની કાંઈ જરૂર નથી, બહુ બફાઈ ગયા છે એટલે. તો આપણે નાખશું અહીંયા હિંગ, થોડોક ગરમ મસાલો, ધાણા જીરું, એક ચમચી જેટલું નિમક. અને અહીંયા મેં બધું આ છે આ એકદમ ઝીણા ખમણેલા ગાજર, આ છે કેપ્સિકમ મરચું, અને અહીંયા છે આદુ મરચાંની પેસ્ટ, અને આ છે ધાણા ભાજી. હવે આપણે નાખશું બ્રેડ ક્રશ છે, બે ત્રણ ચમચી બ્રેડ, ચાર ચમચી બ્રેડ ક્રશ નાખી દીધું છે. અને એક ચમચી બે ચમચી જેટલું આપણે નાખશું કોર્નફ્લોર, ત્રણ ચમચી નાખી દઈ, બે સરખા ભાગે. ચાલો, પછી આપણે એને હલાવી લઈશું, હાથેથી જ ચલાવવું પડશે. બ્રેડ ક્રશનું હોય ને તો ઘરમાં ચાલે, ન હોય તો પછી તમે ખાલી કોર્નફ્લોર નાખી શકો છો. કોર્નફ્લોરથી સરસ થઈ જશે પેટીસ આપણી એકદમ પોચીને સરસ. તો જુઓ, આ આપણું બેટર થઈ ગયું છે તૈયાર, આપણો માવો થઈ ગયો છે તૈયાર પેટીસનો. હવે આપણે એને છે ને તો જો ગાઈઝ, આપણે આવી રીતે પાન શેપ અને આવો રાઉન્ડ શેપ, લંબગોળ શેપમાં આવી રીતે આપણે કરી શકશું. કટલેસ આ શેપમાં કરી શકશું. અને બીજો શેપ છે આપણે પાન શેપ.
તો આપણો થઈ ગયો પાંચસે ષટકોણ થઈ ગયું. હવે અહીંયા આપણો તવો મૂકી તવો મૂકી દીધો, લોઢી મૂકી દીધી છે, તો તેલ લગાવી લઈ અને તમે આને સેલો ફ્રાય કરી શકો છો અને આવી રીતે તળી શેકી શકો છો.
હવે એમાં હાથ આડો આવ્યો. સ્ટાર્ટ. સ્ટાર્ટ.
તો જોઈ શકો છો ગાઈઝ, આપણી પેટીસ એકદમ મસ્ત શેકાઈ ગઈ છે. તમે આવી રીતે લો તવામાં કરી શકો છો અને સેલો ફ્રાય પણ કરી શકો છો. અમારા ઘરમાં તો આવી જ ભાવે છે, બહુ તેલવાળું નથી ફાવતું. તો જોઈ શકો છો આપણી પેટીસ મસ્ત રીતે થઈ ગઈ છે. બે સાઈડની કરી છે, તો પાછી આપણે આવી રીતે મૂકી દઈશું. થોડીક વાર ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું, પછી સ્લો કરી નાખશું એકદમ. તો હવે આ ચારે એકારે આપણે સરસ થઈ જશે. ઉપર આવી રીતે તેલ નાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખી છે. હવે આવી રીતે થઈ જશે આપણી બધી પેટીસ તૈયાર. અને ગોળ શેપમાં તમે કરી શકો છો, ગોળ ટીકિયા કરવી હોય તો એવું જ કરી શકો છો. તો જોઈ શકો છો ગાઈસ, આપણી પેટીસ એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું. એકદમ સોફ્ટ છે. આવી રીતે બધી આપણે પેટીસ કરી લઈશું. બસ આમાં બહુ તેલ નહીં જોઈએ, થોડુંક જ તેલ જોશે. અને તમને બહુ જાજુ બધા ગેસ્ટ આવ્યા હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો.
બસ, આપણી પેટીસ તૈયાર. તો ચલો ગાઈસ, જો આપણે આ લીલી ચટણી છે, આ મીઠી ચટણી છે, ખજૂર ને આમલીની છે, અને આ છે લસણની ચટણી છે, અને આ છે દહીં છે, અને આ છે આપણે દાડમના દાણા અને બી, આમાં મસાલાવાળા બી છે અને સેવ છે. તો હવે આપણે
બોલો ને.
તો હવે આપણે લાલ લીલી ચટણી નાખશું ચાટ પેટીસમાં. પછી નાખશું આપણે મીઠી ચટણી. પછી આપણે તીખી, જેટલી તમને તીખી પસંદ હોય એ પ્રમાણે નાખી શકશો. પછી આપણે નાખશું દહીં. દહીં મેં એકદમ ફેટી લીધું છે સરસ, બહુ નથી કરવાનું, પણ આવી રીતે ફેટેલું હશે તો સરસ લાગશે. પછી સેવ નાખશું, પછી નાખશું આપણે મસાલાવાળા બી, પછી આપણે નાખશું દાડમના દાણા, પછી આપણે વળી નાખશું ઉપર લીલી ચટણી, લાલ ચટણી અને મીઠી ચટણી. તો જોઈ શકો છો ગાઈસ કે આપણી પેટીસ ચાટ રેડી છે. તો તમે ચમ ચમચી વડે ખાઈ શકો છો. આપણે આ દહીંની ચમચી લઈ લઈશું અહીંયા. તો જોઈ શકો છો, એકદમ સ્મૂથ અને પોચી છે. જો, મસ્ત છે ને? તો તમે આવી રીતે આપણી આજનો પેટીસ ચાટ તમને કેવી લાગી, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો જરૂરથી. અને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવ બતાવજો, કમેન્ટ કરજો જરૂરથી કે આપણી આ પેટીસ ચાટ તમને કેવી લાગી છે. જય શ્રી કૃષ્ણ.